નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે એક નવા જ વિડીયોની અંદર. આજે આપણે એક નવા જ બુક રિવ્યુ સાથે આવ્યા છે. તમારું બધાનું સ્વાગત છે STUDYCARE NIKUL YouTube ચેનલની અંદર. આજે આપણે Yuva Upnishad publication દ્વારા પ્રકાશિત જે સામાજિક વિજ્ઞાન જીસીઈઆરટી પર આધારિત છે બે હજાર છવ્વીસની લેટેસ્ટ એડિશન આઠમું આ આવૃત્તિ બનાવે છે Yuva Upnishad publication દ્વારા, જે આજે એને આપણે બુક રિવ્યુ કરવાના. તેની વિશેષતા અહીં પાછળના પુસ્તક પર આપેલી છે. અહીં સામાજિક વિજ્ઞાનની આ પુસ્તક છે જે જીસીઈઆરટી ઉપર આધારિત વર્ણનાત્મક અને એમસીક્યુ આધારિત પ્રશ્નો આપેલા છે. તો ચાલો આજનું આપણે બુક રિવ્યુ શરૂ કરીએ. તો ચાલો આજનું બુક રિવ્યુ શરૂ કરીએ. Yuva Upnishad publication દ્વારા આધારિત છ થી દસ જીસીઈઆરટી પાઠ્યપુસ્તક આધારિત સામાજિક વિજ્ઞાનને વર્ણનાત્મક, હેતુલક્ષી અને વનલાઇનર સ્વરૂપે નવા પાઠ્યપુસ્તક આધારિત આઠમી આવૃત્તિ બે હજાર છવ્વીસમાં લોન્ચ થયેલી. ઇતિહાસ, ભૂગોળ, રાજ્યશાસ્ત્ર, અર્થશાસ્ત્રની માહિતી આપવામાં આવેલ છે. આ પુસ્તકની કિંમત પાંચસો ને વીસ રૂપિયા છે, જે ડિસ્કાઉન્ટ સાથે તમને ચારસો રૂપિયા આસપાસ મળી રહે છે. આ પુસ્તકની અંદર અનુક્રમણિકા ઇતિહાસ છે. ચાલો ઇતિહાસ જાણીએ. ઇતિહાસમાં અંદર બધા ભાગો આપવામાં આવેલા છે. આદિમાનવથી સ્થાયી જીવન સફળ, પ્રાચીન નગરો, ગ્રંથો, ભારતની પ્રારંભિક રાજ્યવ્યવસ્થા, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, મૌર્ય યુગ, ગુપ્તયુગ અને અન્ય શાસકો, ભારત વર્ષની ભવ્યતા. આમ ઇતિહાસની અંદર સાડત્રીસ ચેપ્ટર આપવામાં આવેલા છે. ત્યારબાદ રાજ્યશાસ્ત્ર અને ભૂગોળ, અર્થશાસ્ત્ર. રાજ્યશાસ્ત્રની અંદર બાર તેર ચેપ્ટર આપવામાં આવેલા, ભૂગોળની અંદર અઢાર પાઠ આપવામાં આવેલા છે અને અર્થશાસ્ત્રની અંદર આઠ પાઠ આપવામાં આવેલા છે. આ પુસ્તકની અંદર જીસીઈઆરટી આધારિત કયા ધોરણમાંથી લેવામાં આવે, કયો પાઠ છે, એ બધું જ માહિતી આ એક જ પુસ્તકની અંદર છ થી આઠની જીસીઈઆરટીનો સમાવેશ સામાજિક વિજ્ઞાનની બુકનો એક જ બુકની અંદર થઈ ગયો છે. આ અનુક્રમણિકાનું સંક્ષિપ્ત રીતે યોગ્ય ઇતિહાસમાં પ્રશ્નો તેમજ ઇતિહાસમાં ચિત્ર આધારિત માહિતી આપવામાં આવેલી છે. આગળમાં વર્ણનાત્મક સ્વરૂપે માહિતીનું અર્થઘટન કરવામાં આવેલું. ત્યારબાદ અહીં બધા ચેપ્ટરોનું ઇતિહાસના બાબતોનું લખાણ થયેલું છે.
ત્યારબાદ અહીં વન લાઇનર પ્રશ્નો આપવામાં આવેલા છે અને ત્યારબાદ એની પાછળની ભાગ ભાગમાં પણ એમસીક્યુ આપવામાં આવેલા છે, જે પાઠ આધારિત જ આપવામાં આવેલા છે. તેના જવાબો પણ નીચે આપવામાં આવે. આ પુસ્તક લોંગ પાંચસો પેજનું છે. અહીં રાજ્ય વ્યવસ્થા, રાજ્યશાસ્ત્રની માહિતી વર્ણનાત્મક સ્વરૂપે, ત્યાર પાછળ વન લાઇનર તેમજ એમસીક્યુ આપવામાં આવે. રાજ્યશાસ્ત્ર અને ભૂગોળ અને અર્થશાસ્ત્ર આ ચારે આ વિષયોનો સમાવેશ એક જ પુસ્તકની અંદર થઈ ચૂક્યો છે. આ પુસ્તક ઉપયોગી છે તેમજ અન્ય માહિતીઓ આધારિત આ પુસ્તક કુલ પાંચસો ને તેતાલીસ પેજમાં વિભાજિત છે. તેમજ આ પુસ્તકની વિશેષતા GCERT ધોરણ દસથી દસના સામાજિકના પાઠ્યપુસ્તક સમાવિષ્ટ પરીક્ષાલક્ષી માહિતીનો એક જ પુસ્તકમાં સમાવેશ. સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી પાઠ્ય ધોરણમાં પાઠ્યવાર સંકલ સંકલન થયેલું છે. આ પુસ્તકમાં GCERT અને ધોરણ છ થી દસના સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તક ઇતિહાસ, ભૂગોળ, રાજ્યશાસ્ત્ર, અર્થશાસ્ત્રની પરીક્ષાલક્ષી માહિતી છોતેર પ્રકરણોનો સમાવેશ છે. વર્તમાન પ્રવાહની માહિતીઓ, અઢારસોથી વધુ વનલાઇનર પ્રશ્નો તેમજ અઢારસો પચાસથી વધુ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા તેમજ આઠસોથી વધુ મહાવરા માટેના પ્રશ્નો પણ સમાવેશ છે. આ મેમરી ટેકનિકલ પચીસથી વધુ નકશા, વીસથી વધુ ચાર્ટ આધારે આ માહિતી આપવામાં આવે. આ Yuva Upnishad publication book આ ઘણી ઉપયોગી બની શકે છે. આ પુસ્તક જીસીઈઆરટીનું એક સમાવિષ્ટ પુસ્તક છે. આ પુસ્તક તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો. STUDYCARE NIKUL YouTube ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thanks for watching this video.